હેલો, જય માતાજી. આજે આપણે બનાવશું સેન્ડવિચ. તો અત્યારે સાંજના 4 વાગ્યા છે અને બચ્ચાઓ બોલે કે મને મમ્મા ભૂખ લાગી છે, ફટાફટ નાસ્તો બનાવી આપો. તો એ લોકોને માટે હું કંઈક તો ફ્રીજમાં તૈયાર રાખતી જ હોઉં છું. તો આજે મેં બટેકા બાફીને રાખ્યા હતા. મને ખબર હતી સાંજ થશે એટલે કંઈક તો ફરમાઈશ આવવાની જ છે. તો અત્યારે આપણે એનો મસાલો બધો કરી દઈએ. એમાં આપણે જે રેગ્યુલર કરતા હોય એ મીઠું છે, મરચું, હળદર, ધાણા જીરું, અધકચરી વલિયારી અને લીલા ધાણા, મરચાં અને તલ, ખાંડ અને લીંબુ. થોડી કસૂરી મેથી પણ નાખી છે. અડધું લીંબુ નીચવી લેવાનું અને બધું મિક્સ કરી અને પછી ઉપર ગરમ મસાલો થોડોક નાખી દઈએ. આમ તો આપણે આની અંદર ડુંગળી સાંતળીને નાખતા હોય છે, પણ મેં આજે કાચી નાખી છે. હું દર વખતે કંઈક અલગ અલગ જ કરતી હોઉં છું. તો નાની એવી ડુંગળી કાપી અને એની અંદર નાખી દીધી. આ બધું મિક્સ કરી અને આપણે બ્રેડ ઉપર બધું લગાવી દઈશું. સરસ મિક્સ થઈ ગયું છે. તો બ્રેડ ઉપર હવે બટર લગાવી દઈએ. આમાં આપણે બટર લગાવવાનું છે, પણ ના ખાતા હોય તો તમે ઘરનું બનાવેલું ઘી પણ લગાવી શકો. અને બીજી બ્રેડ ઉપર લીલી ચટણી બધા લગાવે છે, ફુદીના ધાણાની, પણ આની અંદર મેં પીઝા સોસ લગાવ્યો છે. બંને બ્રેડ ઉપર પીઝા સોસ લગાવી દઈએ. થોડોક વધારે લગાવવાનો એટલે ટેસ્ટમાં સારો લાગે. હવે બટેકાનો માવો આની અંદર લગાવી દઈએ. એક ખાલી માવાવાળી કરીશું, એની ઉપર બીજી બ્રેડ છે એ લગાવી દઈએ સોસવાળી. દબાવી દઈએ થોડી અને બીજી બ્રેડ ઉપર માવો લગાવીને ચીઝ નાખી દઈએ અને થોડીક દબાવી અને પછી એને આપણે ટોસ્ટરમાં મૂકી દઈશું. થોડી દબાવીને મૂકવાની છે. ટોસ્ટરની અંદર મેં બટર લગાવી દીધું છે. બટર અથવા ઘી જે પણ લગાવવું હોય. બંને મૂકી દઈએ અંદર.
હવે એને ચાલુ કરી દઈએ. લાલ લાઇટ થઈ ગઈ છે, જ્યારે લીલી થશે ત્યારે આપણે એને બંધ કરી દઈશું. થઈ ગઈ છે, લીલી લાઇટ પણ થઈ ગઈ છે અને અંદરથી ધુમાડા પણ નીકળે છે. અને હંમેશા આપણે ચમચીથી કે ચાકાથી કાઢતા હોય છે તો પછી ખોલવાનું છે, એમાં પહેલાં પ્લગ કાઢી લેવાનો. બંધ હોય છે તો પણ ક્યારેક કરંટ લાગવાની બીક રહેતી હોય છે, તો પ્લગ કાઢ્યા પછી જ તમારે બ્રેડને બહાર લેવી. લઈ લઈએ. તો તૈયાર છે આપણી સેન્ડવીચ. તો આને ચટણી અથવા સોસ સાથે ખૂબ સરસ લાગશે. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.